હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ આઠની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર સાત, સોલર ઘર. અહીં આપેલી પ્રવૃત્તિ માત્ર નમૂનારૂપ ગણી તમે તમારા શિક્ષકશ્રી કહે તે મુજબ પ્રવૃત્તિ કરશો એવી આશા છે. તો ચાલો શીખીએ ધોરણ આઠની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર સાત, સોલર ઘર. અહીંયા તમારા ઘરમાં વીજળીથી વિવિધ ઉપકરણો ચાલતા હશે. તમે સૌર ઉર્જાથી પરિચિત હશો. તમારા ગામ કે ફળિયામાં કેટલા ઘરે સોલર પેનલ લગાવેલ છે તે પૈકી કોઈ એક ઘરની મુલાકાત લેવાની છે. સૌર ઉર્જાના ફાયદા, તેની નિભાવણી, ફિટિંગ ખર્ચ, લાઇટ બિલની બચત જેવી અનેક બાબતો ચર્ચા કરી નોંધ કરવાની છે. શાળામાં આ પ્રકારની સામગ્રી ઉપલબ્ધ હોય તો મિત્રો સાથે રહી સૌર ઉર્જા સંચાલિત મોડલ તૈયાર કરવાનું છે. મોડલની રીત ટૂંકમાં વર્ણન કરવાની છે. તો ચાલો શીખીએ પ્રવૃત્તિ નંબર સાત. અમારા ગામમાં વીસ જેટલા મકાનોમાં સોલર પેનલ લગાડેલી છે. આવી રીતે તમારા ગામમાં કેટલા ઘરે સોલર પેનલ છે તે લખવાનું છે. સૌર ઉર્જાના ફાયદા વિશે જોઈએ તો સૌર ઉર્જાના ઉપયોગથી પ્રદૂષણ ઘટે છે. સૌર ઉર્જાના ઉપયોગથી વીજળી બિલ ઓછું આવે છે. સૌર ઉર્જાનો ઉપયોગ વધતા નવી રોજગારીની તકોનું સર્જન થાય છે. તેની નિભાવણી વિશે જોઈએ તો સોલર પેનલ પર ધૂળ કે અન્ય કચરો જમા ન થાય તે માટે નિયમિત સફાઈ કરવી જોઈએ. પાણીના ફુવારા અથવા સોફ્ટ બ્રશનો ઉપયોગ કરીને પેનલ્સને સાફ કરવી જોઈએ. ઇન્વર્ટરની નિયમિત સફાઈ કરવી અને ફિલ્ટર સમયાંતરે બદલવા જોઈએ. દર વર્ષ એકવાર ઇન્સ્ટોલર દ્વારા તમારી સિસ્ટમનું નિરીક્ષણ કરાવવું જોઈએ. ત્યારબાદ ફિટિંગ ખર્ચનું જોઈએ તો પાંચ કેવી સોલર પેનલ માટે અંદાજિત ફિટિંગ ખર્ચ આ મુજબ છે. મોનોક્રાઇસ્ટાઇલ પેનલ બે લાખ રૂપિયામાં થાય છે. ઓફ ગ્રીડ ઇન્વર્ટર પચાસ હજારનું થાય છે. સ્ટ્રક્ચર એન્ડ ઇન્સ્ટોલેશનનો ખર્ચ સિત્તેર હજારનો થશે. વાયરિંગ અને અન્ય હાર્ડવેરનો ખર્ચ અંદાજે વીસ હજાર થાય છે. કુલ ખર્ચ સાડા ત્રણ લાખ જેટલો થાય છે. લાઇટ બિલની બચત વિશે જોઈએ તો ધારો કે માસિક લાઇટ બિલ બારસો રૂપિયા હોય તો સોલર પેનલ દ્વારા જરૂરિયાતની સિત્તેર ટકા વીજળી ઉત્પન્ન થાય છે. આનો અર્થ એ થયો કે તમારે હવે દર મહિને ત્રણસો સાઠ એટલે કે બારસો ગુણ્યા ઝીરો પોઈન્ટ સાત ગ્રીડમાંથી ખરીદવાની જરૂર પડશે. આ રીતે તમે દર મહિને આઠસો ચાલીસ રૂપિયા બચાવી શકો છો. ત્યારબાદ સૌર ઉર્જા મોડલ બનાવવાની રીત જોઈએ તો તેની અંદર solar panel, rechargeable battery, charge controller, inverter, wire અને કનેક્ટર્સ, એલઈડી લાઇટ વગેરે સાધનોની જરૂર પડે છે. બનાવવાની રીત જોઈએ તો સૌપ્રથમ સોલાર પેનલને ચાર કંટ્રોલ સાથે જોડવાની છે. ચાર્જ કંટ્રોલરને બેટરી સાથે જોડવાની છે જેથી બેટરી ચાર્જ થઈ શકે. બેટરીના ઇન્વર્ટર સાથે કનેક્ટ કરવાની છે. એલઈડી લાઇટને ઇન્વર્ટર સાથે કનેક્ટ કરવાની છે. ત્યારબાદ પેનલને સૂર્યપ્રકાશમાં ચાર્જ થવા દેવાની છે. બેટરી ચાર્જ થયા પછી એલઈડી લાઇટ શરૂ કરી તપાસો કે તે બરાબર ચાલે છે કે કેમ.
આવી રીતે આપણે સૌર ઉર્જા સંચાલિત મોડેલ બનાવી શકીએ છીએ. અહીં આપણી પ્રવૃત્તિ નંબર સાત પૂર્ણ થશે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ આઠની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની તમામ પ્રવૃત્તિના વિડીયોઝ આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે ધોરણ આઠની પ્રોજેક્ટ પ્રવૃત્તિ નામના પ્લેલિસ્ટમાંથી મેળવી શકો છો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.